હોય આપણે બાર ઓટો કાઢ્યો ઓટો ન હોય તો કોઈ ફેર પડતો નથી દબાણ છે પછી રસ્તા દબાવ્યા હોય તમારે ચાલી વીઘા જગ્યા હોય તો તમે પછી સઢન દબાણ કર્યું હોય પછી ઘણા તો દિવાલ કરી નાખે ઘણા ફેન્સિંગ કરી નાખે સરકારની જગ્યામાં કોઈ પણ કરેલું દબાણ હોય એ યાદ દે તો કાલ જવાનું જ છે ત્યારે આપણને નુકસાન થાય એના કરતા આપણે આપણી બાઉન્ડ્રી વાળી હોય તો કોઈ અડે નહીં બરોબર તમારો અડવા દેશો કે ભાઈ અમારું હું અમે આવી પાડવા તમે ના પાડ્યો આ તો અમારું છે તમે થઈ જાવ પણ જે આપણું છે જ નહીં એ આપણે લઈએ તો કોક કોક લઈ જાય ને જે વસ્તુ આપણી છે જ નહીં એટલે એના પ્રત્યેક તો મોહનો રાખવો જોઈએ આપણને ખબર છે કે આપણે દબાઈને બેઠા છે આપણી નથી એટલે એના પ્રત્યે બહુ મોહ મહત્વ રાખવું નહીં ને સ્વેચ્છાએ ખોલી નાખવું અત્યારે તમને હું જાહેરમાં અમારા બધા સૂચના આપું છું ગોચરનું હોય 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 સરકારી લોકોને નડતર ઝુંબેશ રાખીને દૂર કરો અને આપણે સારો શબ્દ આપો કે અમને ગામમાં જે નડતર હતું એ અમે દૂર કરીશ દબાણ દૂર કરતા પણ જે નડતર હોય ને એ આપણે દૂર કરીશું બીજા જે કઈ વ્યક્તિગત પ્રશ્નો છે એ સાંભળી જ લેશો એવું છે કે આ તો સામૂહિક હોય જાહેરમાં સામૂહિક અમારે જોવા પડે નિયમો જોવા પડે એટલે એ અમે સોલ્વ કરાવશું પણ તમારા આ જે સફાઈના દબાણના ગોચરના આપણે પાકા કરતા તમે આ ધામણે જ નહીં આખો દેશ આમ છે ને રાષ્ટ્રીય પાણી જાહેર કરો ગાયો માટે આમ કરો બોલવા વાળા છે ને એ ગોચર દબાઈને બેઠા હશે ગેરંટી એટલે ગામને આપણે સલાહ દેવા જાઓ કે ભાઈ ગોચરમાં આમ છે ને ગાયું આમ છે સરકાર કઈ જોતી હતી અરે આપણે જોવાનું છે ગાયો કોની ચરા જશે આપણે આપણા ગામ ને જશે ને તો આપણે જો ગાય આપણી માતા છે ગાય પવિત્ર પ્રાણી છે ગાય આપણા માટે છે ગાય માટે અગાઉ પાળીયા છે ગાયો માટે પાડિયા છે ને ગામે ગામ પાળિયા છે તો અત્યારે એની પાળીયા પાછા ગોચર માં જોઈએ અહીંયા જ દબાવી દીધા હોય આપણે એટલે આપણે પેલા આપણે આપણું આત્મમંથન કરી જેના જેના ગોચરના દબાણો છે કાલ મહેરબાની કરીને ખાલી કરી નાખો વરસાદ થઈ ગયો છે કોઈ વાવસો નું નુકસાન તો મન નહીં થાય જાજુ નુકસાન થશે એના કરતા હજી બરોબર થયું ને વાવણી હજી કરી હોય ને તો પેલાથી નિકાલ અને કોઈ વાદ વિવાદ વગર દરેક જાહેર સ્વેચ્છા છે ધાર્મિક દબાણો કાઢ નાખે છે વર્ષોના વર્ષોના સમજાવી જઈ તો આપણે ક્યાં ધાર્મિક દબાણ આપણે તો આપણું પોતાનું અંગત દબાણ છે એ સરકારની જગ્યામાં છે છે સરકાર કોઈ બીજા પગલા લીધા વગર કાઢે છે બીજા ક્યાં કોઈ પગલા લે છે આપડે તો એમને એમ કાઢે છે ને અમુક જગ્યાએ સારા માટે કરી ગાયો અને અમે બધાય દુકાન અમે કરી તો અમારી અમે કામ બંધ કરે તો આપણે એવું જ કરવું આપણે પ્રેમથી જે કાંઈ આપણું હોતી એ આપણે ખુલ્લું કરી નાખીએ બરોબર પછી એ આ તમારી ગાયું આ પ્લાસ્ટિક પ્લાસ્ટિક ખાતી બંધ થઈ જશે ના તો પુણ્યનું કામ છે એટલે આ કા તમે જે અપીલ ગણો હોય કાલથી છે ને આ સાથ સહકારથી પછી ચાલુ કરજો અમારે ત્યાં મામદાર છે હાજર છે ટીડીઓ છે હાજર છે તમારા પીએસ છે હાજર છે બધા હાજર છે અમે તો ખાલી જોશું

પંદર ઓગસ્ટ એટલે આ કાલે ભાઈ પસંદ નગરી કે તરીકે બેન ને હું અપીલ કરું છું તમે કેજો પ્રતિનિધિ ને કે ભાઈ આ કાલે આપણા ગામમાં ઝુંબેશ ના રૂપમાં સફાઈ બધી જાતની સફાઈ દબાણની સફાઈ ગંદકીની સફાઈ તમારા બંદર વિસ્તારમાં કચરો ભેગો થતો હતો તો એ નીતિ વિષયક બાબત નથી આપણે પંચાયત જ સોલ એ કરાવડાવો મંડેગાના રોડ છે ત્રણ કિલોમીટરનો રોડ છે મેં સૂચના આપી છે કે કટકા કટકા પાડી અને સ્ટેપ બાય સ્ટેપ કરવા શું થશે બાકી તમારું આ નહીં જાય તમારી એજન્સી ફિક્સ થાય એટલે તમે તમારી મર્યાદામાં જે આવો એટલું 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 કરશો તો તમારો રોડ પૂરો થઈ જશે બરાબર અને એ તમારા આને રેસો ને પ્રશ્નો નહીં આ તો જે બે એક્સેન્જ સાહેબો હાજર છે એ તો તમારે મૂકી દેશે કીધું ને અને જીબી નું દસેક દિવસની સજા છે આ પાવર કપની પછી કાયમી શાંતિ થઈ જશે અને એ કાલે પાછા એટલે ફોર્મ ઉપર એવું ભરાવજો ભાઈ હા એવું પછી તમે માખી વર્ષ એવું થાય કોઈ આવશે નહીં એટલે પછી હાયર અપીલ છે કનેક્શન લઈ લ્યો સરકારની નીતિ જે હોય ને હંમેશા એ દિવસે દિવસે પછી એમ કે આજની હોય કાલ પાછું બંધ થઈ જાય એવું હોય આજ આપણને મળતું હોય કાલે જૂનો હિસાબ કાઢશે પરંતુ હજી એ બાજુ જૂનું કઈ કરશે સરકાર તો નવું નવું કરતી જાય ને એટલે આજે જે કરી ફાયદા હોય એટલે આજે કરી લેવું બે દિવસમાં પ્રેમથી સ્વેચ્છા લેવો આઠ ટકા ગામ એમને હલાવે છે આમાં વિકાસ ન થાય આમાં આમાં જીઓનું નેટવર્ક નહીં આવે ને કાંઈ નહીં આવે એટલે પછી એ આવું સાચું હોય જીઓ વડે ભાગી જાય એટલે એ તમે પ્રેમથી સારી રીતે બધું કરાવડાવું અને કાલે આપણે છેલ્લે પાસ બધા હું આવો હોકારો દીધો કે સ્વેચ્છા કાલે ગામ સફાઈમાં માં દબાણ સફાઈ માં જોડાશો ને અને ગાયો માટે આટલું કરશો ને ભાઈ જય હિન્દ આ ગામમાં જે તમારા પ્રશ્નો છે તમે સ્વેચ્છા એ કાલે રેડક બહુ આપણે નથી ડિસ્ટર્બ કરતા ચોમાસાની સિઝન છે તાત્કાલિક કોઈને બેઘર કરીએ તો એ વ્યાજબી વસ્તુ નથી એટલે અમે ક્યાંય રેણાકને તો અમે ક્યાંય સૂચના જ મારી સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન છે કે ભાઈ રેણાકના મકાનો ક્યાંય દબાણો હોય તોય દૂર કરવા નહીં જેથી કોઈને